મારું નામ લાંગડોદા ક્રિસા છે. હું શ્રી કેપી ગર્લ્સમાંથી આવી છું. અમે અહીંયા રાસ ગરબા જિલ્લાની અમે રજૂઆત કરી હતી. અમે રાસ ગરબામાં અમે ભાગ પણ લીધો હતો. અમને અહીંયા ખૂબ જ મજા આવી. અમે અમે પ્રાચીન ગરબામાં ભાગ લીધો હોવાથી અમે પહેલાં પેલી સૌપ્રથમ પહેલી ભારતીય સંસ્કૃતિ અમે અહીં રજૂ કરવા આવ્યા હતા, તે બદલ અમને ખૂબ મજા આવી. અને
મારું નામ જાડેજા ભક્તિબા સુખદેવસિંહ છે. અમે કુમારી શિવાંગી એન ઝાલા કન્યા વિદ્યાલયમાંથી આજે સુરેન્દ્રનગર ખાતે યુવા ઉત્સવમાં પ્રાચીન ગરબો લઈને આવ્યા હતા. અહીંયાની વ્યવસ્થા પણ ખૂબ સરસ હતી. અમને અહીંયા આવવાનો મોકો મળ્યો એ માટે મને ખૂબ આનંદ થાય છે અને અહીંયાની રાસ ગરબા અને અર્વાચીન, પ્રાચીન વગેરે રાસ ગરબાની સ્પર્ધા ખૂબ જ સરસ હતી અને આ આ બધી જે સંસ્કૃતિ છે જે હજી પણ જળવાઈ રહી છે એના માટે મને ખૂબ આનંદ થાય છે.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા જિલ્લા કક્ષાની નવરાત્રિ રાસ ગરબા સ્પર્ધાનું અહીંયા આઈપીએસ સ્કૂલમાં આયોજન કરવામાં આવેલું છે, જેમાં કુલ અગિયાર ટીમો ભાગ લઈ રહી છે. ગયા વર્ષે જ હજી છ ડિસેમ્બરે આપણે કાર્યક્રમ કરેલો હતો. આપણા જે ગુજરાતના ગરબા છે એને યુનેસ્કોમાં હેરિટેજ તરીકે સ્થાન મળેલું છે, એટલે આપણો આ વારસો જળવાઈ રહે અને સુરેન્દ્રનગરની ટીમ આમ પણ રાસમાં ખૂબ જ સારી અને મજબૂત છે, તો આ વારસો આપણે કાયમી રાખી અને પરંપરા ટકી રહે એના માટેથી આપણે આજે આ નવરાત્રિ રાસ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેના નિર્ણાયકો છે એ સુરેન્દ્રનગર જિલ્લાની બહારથી બોલાવેલા તજજ્ઞો છે. અને છ છ ટીમ, પહેલાં પાંચ ટીમ છે રાસમાં, પાંચ ટીમ છે પ્રાચીન ગરબામાં અને એક અર્વાચીન ગરબામાં છે. એવી રીતે કુલ અગિયાર ટીમો આજે ભાગ લઈ રહી છે અને બધા જ જે વિજેતા આમાંથી થશે એ વિજેતાઓને અમે શિલ્ડ, પ્રમાણપત્ર આપી અને પ્રોત્સાહિત કરશું. અને આ વિજેતાઓ છે એ હવે જ્યારે નવરાત્રિ દરમિયાન રાજ્ય કક્ષાની સ્પર્ધા થશે, નવરાત્રિ રાસ ગરબા સ્પર્ધા, એમાં ભાગ લેવા જશે અને સુરેન્દ્રનગરનું પ્રતિનિધિત્વ કરશે.
મારું નામ.